NIAમાં સર્વર ડાઉન થતા સમગ્ર રાજ્ય સહિત વડોદરા RTO કચેરીમાં ગત ગુરુવારથી ટેસ્ટ ટ્રેક પર બંધ રહેલી ટેસ્ટ લેવાની પ્રક્રિયા આજે પણ બંધ હતી. વડોદરાની RTO કચેરીમાં છાશવારે સર્વર ખોટકાતા હોય છે, જે સિલસિલો આજે પણ યથાવત રહેવા પામ્યો છે. જો કે આ વખતે આ ખામીના કારણે છેલ્લા 5 દિવસ ઉપરાંતથી RTO કચેરીમાં ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની પ્રક્રિયા સંપૂર્ણ બંધ રહેવા પામી છે. ઉમેદવારોએ મેળવેલી એપોઇન્ટમેન્ટ દરમિયાન આ ખામી દૂર થશે કે જે ઉમેદવારોએ મેળવેલી એપોઇન્ટમેન્ટ દરમિયાન આ ખામી દૂર થશે કે જૈસે થેની જ પરિસ્થિતિ રહેશે, કારણ કે આગામી 2 દિવસ હોળી ધૂળેટી પર્વ હોય તો ઉમેદવારો મુશ્કેલીમાં મુકાયા છે. NIAમાં સર્વરનો પ્રશ્ન વારંવાર ઉદ્ભવે છે. ફરી વખત પણ સર્વર ખોટકાયું છે. જોકે આ ખામી છેલ્લા 5 દિવસ ઉપરાંતના દિવસોથી સર્જાઈ છે. વડોદરા RTO કચેરીમાં દરરોજ 125થી 150 જેટલા ઉમેદવારોના ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી આ ટેસ્ટ ટ્રેક પર ટેસ્ટ લેવાની કામગીરી ઠપ થઈ ગઈ છે. RTO કચેરીમાં રજિસ્ટ્રેશન એરર ઘણા દિવસોથી આવી રહી છે, જેના કારણે કેટલાય ઉમેદવારોના ટેસ્ટ લેવાયા જ નથી. જો કે તમામને સર્વર બંધ હોવા અંગે જાણ કરી દેવામાં આવી છે અને તેમની એપોઇન્ટમેન્ટ પણ રીશેડ્યુલ કરી આપવામાં આવી છે. હાલ તો આ સર્વર હજીએ ખોટકાયેલું રહેશે તેમ જાણવા મળી રહ્યું છે.